જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું આણંદના ફેમસ magpulao. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. magpulao બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક પેનમાં વન એન્ડ હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં હાફ ટીસ્પૂન જીરું નાખશું. જીરું સારી રીતે ફૂટી ગયું છે. હવે આપણે તેમાં વન ટીસ્પૂન આદુ અને લસણની પેસ્ટ નાખશું. તેને સારી રીતે સાતળી લેશું. આ સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીને બારીક સુધારીને નાખશું. ડુંગળી લાઇટ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે એને તેલમાં સારી રીતે સાતળી લેશું. ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં હાફ કપ ઝીણું સમારેલું કેરેટ નાખશું. હાફ કપ બારીક સમારેલું કેપ્સિકમ નાખશું. આ બંનેને સારી રીતે સાતળી લેશું. આપણા વેજીટેબલ્સને વધારે બાફવાના નથી, આપણે એને હાઈ ફ્લેમ પર બે મિનિટ માટે સારી રીતે સાતળી લેશું. મેં અહીં કોબીનો યુઝ નથી કર્યો, પણ જો તમે આમાં કોબીનો યુઝ કરવા માંગતા હોય તો તમે હાફ કપ બારીક સમારેલી કોબીનો યુઝ પણ કરી શકો છો. વેજીટેબલ્સ સારી રીતે સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં ત્રણ લીલા મરચાં નાના નાના સુધારીને નાખશું. થોડીક બારીક સુધારેલી કોથમીર નાખી દેશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં મસાલો નાખી દઈશું. વન ફોર્થ ટીસ્પૂન હળદર નાખશું. વન ટીસ્પૂન મિરચી પાવડર નાખશું. વન ટીસ્પૂન ધાણા જીરું નાખશું. વન ટીસ્પૂન ગરમ મસાલો નાખશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે pulaoની મેઇન સામગ્રી નાખશું, જે છે મગ. આપણે અહીં એક કપ મગ લીધા છે. મેં એને બે કલાક પલાળીને રાખ્યા હતા અને પછી કુકરમાં નાખી અને એને બે વિસલ કરી લીધી છે. આપણે મગને આ રીતે ખુલ્લા બનાવવાના છે. મગ છે તે બિલકુલ તૂટવા ન જોઈએ. મેં અહીં મગ બાફતી વખતે તેમાં થોડું મીઠું નાખેલું છે. હવે આપણે આ બાફેલા મગને પણ વેજીટેબલ્સ સાથે મિક્સ કરી લેશું.
જો મગ વધારે બફાઈ જશે તો આપણે જે આ મિક્સ કરી રહ્યા છે એ સમયે મગના દાણા છે તે તૂટી જશે. મગ પણ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને બધો મસાલો મગમાં સારી રીતે આવી ગયો છે. હવે મેં અહીં બે કપ બાસમતી ભાત લીધા છે. મેં એને સારી રીતે કૂક કરી લીધા છે. હવે આપણે તેને પણ એડ કરી દઈશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણા ખૂબ જ ટેસ્ટી ખુલ્લા ખુલ્લા magpulao બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું.